માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આ મારું નવું માર્કેટ ખોલ્યું છે Chanakyapuri સાયોના ચોકની બાજુમાં law garden નવું ખોલ્યું છે ચણિયા ચોલીનું. તો તમે આને બતાવીશ અંદર જઈને, તો તમે બન્યા રહેજો. આ છે નવરાત્રિના સેટને એવું બધું આવી ગયું છે. આ છે ડ્રેસ સાડી પાંચસોના બે. અહીં તો ખેતર હતા, પણ અત્યારે નવું જ માર્કેટ ખોલ્યું છે. તો તમે પણ અહીંયા આવીને ખરીદી કરી શકો છો ચણિયા ચોળીની. સોળસો, પંદરસો, સત્તરસો, અઢારસો જેવી જેવા વર્ક ભરેલા હોય, વર્ક વધારે હોય તો એમાં થોડો વધારે ભાવ હોય.
ચણિયા ચણિયા
સરસ સરસ ચણિયા ચોળી આવી ગઈ છે.
સાતસોથી બતાવો તો.
તમારે લેવી હોય તો આવી જજો. અહીં નવું માર્કેટ બની ગયું છે.
બ્લાઉઝ અલગ હશે, આમ બતાવો તો ખબર પડે. ફૂલ ઘેરે છે. છસો વાળા. હમ હમ.
ચારસોવાળા, પાંચસોવાળા એવા બ્લાઉઝ છે. નવરાત્રિમાં ચણિયા ઉપર પહેરવાના નવરાત્રિમાં એ બ્લાઉઝ છે. આ છે ટોપ, ચારસોના, પાંચસોના એવા છે, અલગ અલગ ભાવ છે. તો આ અમને ગમ્યું હતું તો જોવા માટે લીધું હતું. આ નવરાત્રિના સેટ છે, બધી વસ્તુ મળી રહે છે. અમે તો એમને જ ગયા હતા જોવા માટે, નવું બન્યું છે માર્કેટ તો. હવે તો નજીક આવી ગયું છે એટલે ચિંતા નહીં. જ્યારે જવું હોય ત્યારે સાંજે આંટો મારી આવશું, જોઈ આવશું અને લઈ આવશું લેવું હોય. મારે પ્રીસાને ચણિયા તો ગમી ગયા હતા, પણ અમે પૈસા નહોતા લઈને આવ્યા, તો પછી લેવા જશું પરથી. આ ચણિયો સામે છે, અમારે ઢબુડીને બહુ ગમ્યો હતો. રવિવાર રજા હોય એટલે જશું. રવિવાર શાંતિથી જોઈ અને લઈ લેશું.
પહેલાં તો અમારે દૂર જવું પડતું હતું લેવા માટે, હવે તો નજીક આવી ગયું છે માર્કેટ. તમારે પણ ખરીદી કરવી હોય તો અહીંયા આવી જજો, સાયોના ચોકની બાજુમાં, અમદાવાદ. આ બધા જ બ્લાઉઝ છે નવરાત્રિમાં પહેરવાના છે. આ છે સેટ નવરાત્રિમાં પહેરવાના, અલગ અલગ ભાવ હોય છે. તો અહીંયા બધી જ વસ્તુ મળી રહે છે. દોઢસોના ગળામાં પહેરવાના પેન્ડલ દોઢસોના બે હોય મળી જાય છે નવરાત્રિના પહેરવાના. તો આ દોઢસોના બે છે. તો મેં વીડિયો બનાવતા બનાવતા ગયા અને જોતા જઈને વસ્તુ શું શું મળે છે એ બધી જોઈ લીધી. તો અહીં કટલરી છે નવરાત્રિની. તો મારે પ્રિસા જોવે છે શું લઉં શું નહીં લઉં. આ છે બુટ્ટી, નાના નાની છોકરીઓના ચણિયા ચોળી છે. આ છે ડ્રેસ, આખી પેર મળી રહેશે દુપટ્ટા સાથે. તો તમે પણ આવી જજો લેવા માટે. બહુ સરસ સરસ વેરાયટી આવી છે નવરાત્રિની નવી બધી. આ પણ સેટ છે. મેં પૂછ્યું પ્રિસાને ગમે છે, પણ પ્રિસા પાડે છે ના. બધી જ ચણિયા ચોળી જોઈ લીધી છે અમારે પ્રિસાએ. તો તો આ પિંક કલરનો ગમતો હતો, પણ રવિવારે આવશું તો પછી લઈ જશું. તમે તો રાત્રે આટો મારવા ગયા હતા, એમને વીડિયો પણ બનાવતા આવ્યા. અને માર્કેટ નવું બન્યું છે તો આટામાં મારી લીધો, આખા માર્કેટમાં ફરી પણ લીધું. અને તમે પણ જુઓ, ચણિયા ચોળી સરસ સરસ મળે છે. ચણિયા બહુ વર્કવાળા ના હોય તો છસોથી ચાલુ થાય છે, છસોથી આઠસો સુધીના હોય છે. અને વર્ક વધારે હોય તો વધારે પણ ભાવ હોય છે. આખી પેર લેવી તો સોળસો રૂપિયાથી ચાલુ થાય છે, પંદરસો સોળસોથી ચાલુ થાય છે. તો તમારે પણ લેવું હોય તો માર્કેટમાં આવી જજો. Chanakyapuri સાયોના ચોકની બાજુમાં નવું માર્કેટ ખોલ્યું છે. તો બ્લાઉઝ પણ સરસ સરસ મળે છે. જો આજે જ ચાલુ થયું છે. આ બેન તો ખરીદી પણ કરવા લાગ્યા. અમે રવિવારે જશું અને ખરીદી કરી લેશું.
એટલે અત્યારે તો ભીડ નથી, પણ રવિવાર તો ભીડ થશે.
પછી મિરરવાળો લેવો હોય તો મિરરવાળો, પછી ખાલી લાઈન પટ્ટીવાળો લેવો હોય એ પણ વ્હાઇટમાં થઈ જશે.
નવરાત્રિ આવે છે એટલે ભીડ પણ થવાની જ છે.
તમારે જે પણ કલર કોમ્યુનિકેશન, આમાં તમારે કોન્ટ્રાસ્ટ જ લેવો
હા, અમે ભાવ પૂછતા હતા તો એ ભાઈ કહેતા હતા.
અને દુપટ્ટો તો એ એ પ્રમાણે તમને દુપટ્ટો પણ સેટ કરી આપીશ.
એ તો દુપટ્ટો પણ કોઈ પણ ચાલે ને એમાં તો.
દુપટ્ટો હા, આ કોઈ પણ શું લેવા લેવો છે આપણે અહીંયા જે ટ્રેડિશનલ ચાલતું હોય, તમે વ્હાઇટ લઈ શકો છો, બરોબર?
એવું છે. આખી જોડી કેટલામાં પડશે?
શકો છો. પછી આ તમારે આ પણ થઈ શકો છો. તમે બ્લાઉઝ કયું ચૂઝ કરો છો એની પર ડિપેન્ડ છે. તમારે લેવું છે તો કાઢી કરી આપીશ. બોલો.
રવિવાર સુધી આવીએ.
નહીં, કંઈ વાંધો નહીં, તમે એની.
આ છે દુપટ્ટા, ચણિયાચોળીના દુપટ્ટા બતાવે છે ભાઈ. ને આ બાજુ છે બ્લાઉઝ. જોઈ લીધું અમે માર્કેટ આખું ફરી પણ લીધું. હવે અમે ઘર બાજુ નીકળશું. તો આ પણ વીડિયો બનાવતા જઈએ અને જોતા જઈને જઈએ છીએ ઘર બાજુ. ના, આ ભરચક છે ચણિયાચોળી, પણ આવી તમને ગમતી નથી. વર્ક બહુ છે એટલે ગમતું નથી. અત્યારે તો વર્ક ઓછું હોય એવું ગમે છે. હવે બસ અમે બહાર નીકળવા લાગ્યા અને બીજી દુકાનો પણ હજી ચાલુ નથી થઈ. તો આ ચંપલ પણ જોવા લાગ્યા અમે. તો ચંપલ બસો અઢીસોવાળા છે. હવે અમારે શાક લેવાનું છે તો શાક લઈ લઈશું અને પછી ઘર બાજુ જશું. તો જુઓ, હવે અમે માર્કેટમાં જઈએ શાક લેવા માટે. તો શાક લઈ અને પછી હવે ઘરે જશું. બસ મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. અને અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય મિત્રો.